આજે આપણે બનાવશું બુંદીનું રાયતું. તેની માટે આપણે લેવાનું છે 3 ટેબલ સ્પૂન દહીં અને તેને સરખી રીતે મિક્સ કરવાનું છે. એને સરખી રીતે મિક્સ કરવાનું છે અને એની પછી એમાં આપણે એડ કરશું 2 ટેબલ સ્પૂન શુગર અને એને બી પછી સરખી રીતે મિક્સ કરવાનું છે, જેનાથી એમાં મીઠો સ્વાદ આવી જાય. સરખી રીતે હલાવ્યા બાદ એને થોડીવાર રાખવાનું છે. પછી એમાં આપણે એડ કરશું જીરું, લાલ મરચું અને મીઠું. પછી હવે આપણે એને હલાવી દઈશું. એને સરખી રીતે મિક્સ કરવાનું છે. જ્યાં સુધી બધા સ્પાઇસીસ એમાં સરખી રીતે મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. અગર તમારે બુંદીના રાયતામાં આ બુંદી થોડીક પોચી જોતી હોય તો એમાં એને થોડીવાર પહેલાં પાણીમાં પલાળી રાખવાની, નકર અમે જેવી રીતે નાખી છે એવી રીતે તરત જ નાખી દેવાની. બુંદી નાખ્યા બાદ પણ એને હલાવવાનું છે અને હવે આપણું બુંદીનું રાયતું બની ગયું છે અને એના ઉપર ટોપિંગ્સની જેમ કોથમીર થોડી નાખી અને હલાવી દેવાનું છે. આ આપણું બુંદીનું રાયતું બની ગયું છે. હવે આપણે એને સર્વ કરી દઈશું. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આ સર્વ થઈ ગયું છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.